હારું કોમ ધંધો કરતા જોર આવે છે અને પેલો રાખલો એ રખ રખ કરે ગોમમાં, પેલા દીપલા અંગાત રખડશે અને બધો અંગાત રખ રખ કરે, એનો કોમ ધંધો વળગાવવો પડશે. તો ભિખારી તો થઈ જ અમે, ડોહાએ કોઈ મૂક્યું નહીં, કોક તો કરવું પડશે. હવે રાખલાનો ધંધો વાળવો પડશે, હવે કોક નાટક કરવો પડશે. જવા દે ઘરમાં પોણી બોણી પીતા આવું.
આખું ગોમ મેલીના વગડો રહેવા આવી ગયો ડોહોએ. એક તો ગોમમાં મારા ભાઈબંધો હોય તો છે મોજ કરીને મારે હોય ગોમમાંથી હોય આવવાનું, અહીંથી ગોમમાં જવાનું, એક તો હેરાન હેરાન થઈ ગયો હું. આ એ પતિ જાય તો પાર આવવાના નોમનો.
છોકરો વળ્યો છે, નાટક કરવા દે.
લે આ ડોહો જતો રે કુ લે. શું થયું કાકા?
અલે પોણી લેતા નોના દીવા આખા ગોમમાં રખ રખ કરે છે. તું પેલા દીપલા એના વાદે ના ચડ, એ તો રૂપિયો વાળા છે, તારો ડોહો મોદો પડ્યો છે.
તમે કોક ભેગું કર્યું હોત તો કમોત.
અલે ભેગું નહીં કર્યું, મારા ડોહાએ ભેગું નહીં કર્યું, પણ ઓભર તું લેતા આય, હું મરી જાય તો પેઢીઓ તારી દીવો વિખરી જશે, તું લેતો આય.
નાટક ના તો ભરેલા આખા આખા. લ્યો ડહેળો.
લોડા દિયો મહી નાખ્યો, થાપો મેલો છો.
પણ આ ગોખડા હું ભરાઈ રાખ્યું?
ગલફા નીકળી પઈ એકલા.
પાણી ડહેળો આવે તા.
પોણીએ ટકતું નહીં લે રાખલા, હું જતો રહે હોજ પડતો પડતો.
હું પાર આવે તાન મારો તો.
ઓહો નોના દિયો, તમે મારવા જ બેહા છો મન તો.
પોતાનો અમય તને હેરાન કરી રહ્યો તમે.
ઓહો હેરાન કરીએ, તમારે કોમ કરતો જોર આવે, ખાવાના રોટલા બોટલા લાવો, ખાવાના રોટલા બોટલા પડ્યા તો લાવો.
પણ મારે તો ભણવાની ઉંમર છે. હજી તો ગોમમાં જાય ને ગોમમાં કોક લાય ને તાણા તો રોધવાનું.
અલ્યા કોક તો હશે.
કશું નહીં, ફૂંચી ખાવાય નહીં.
ભૂસે તરસે મારા પેટમાં લાય બળે છે. ઓ બાપા,
કરું કરું કોક હાખો.
જતું રહેવાનું રાખા. ઓજે તૈયાર થઈ જો, ઠાઠી બાઠી બંધી દેવી બંધી દ્યો.
તૈયાર જ છે મારો પેલા.
ઓવે નોના દિયો, તમે મહી નાખશો ત્યાં જ જપશો. તમે રખડતો ના ફાવે કે પાછું ઓમ ઊભો થા, ઊંઘવા દે તારા બાપને ને ગોદડું નાખ.
લાવો આખો.
આજનો દાડી ગાંઠી જેવું લાગતું નહીં મન તો.
નાના દિયો મહી નાખો, મહી નાખો, દેવો ઉભો રે, ગોદડું પાથર.
મરતા મરતા તો મને મારી નાખી ભેંસ તો, મને એવું લાગી રહ્યું.
પેલી જલ્દી આવજે, પેલી ભેંસને ચારી નાખવાની છે.
હા, આવું હેડો. એ ભણ્યા નહીં કે મને ભણવા દીધો નહીં. આ તહેવારોમાં એક તો હેરાન હેરાન થવાનું મારતો. એક ભણ્યા વગર સરકારી નોકરીની આશા રાખી છો મેળ આવે? ભણ્યા હોય તો કોક આવે, પણ હવે ભણ્યા નહીં એવું કરવાનું. હવે ગામમાં જાઉં, કોક લાવું તાણા મેળ આવશે. એમ તેમ તો કોઈ મેળ આવે એવું નહીં. એક તો ડોહોય મોદો પડ્યો હોય તે મગ બગ લઈ જવું તો કોક ખવડાવ તો હમો થાય. કમલેશભાઈ,
બોલો રાકા.
મગ આલજો યાર કિલો અને ભૈડું આલો.
મોનનું દેવું પટાવો તે.
એ તો આ ડોહો મોદા પડે તે હમું થાય તો પછી કરીએ લે.
હવે તમારો ડોહો જાણા હમાતો એવું ખબર.
એવું થઈ જાય, તમે આલો ને હાલ.
આ હાલ તમારો જ ચોપડો થઈ દે.
એ તો બરોબર, પણ હાલ આલો ને યાર, સમજો તમે.
ના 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 ભાઈ, મોનનું દેવું પટાવો ને જે લેવું હોય એ લઈ જાઓ પછી.
એટલે યાર ગોમ છોડી કોઈ નહીં નાઈ જઈએ યાર, આવો કા.
એટલે ભાઈ તમે બરોબર ગોમ છોડીને ના જાઓ, પણ એ ના ચાલે ને બધું. બાકી મારે જ હું એ ધંધો લઈને બેઠો હોય કણી.
ધંધો લઈને તમારી વાત લાખ રૂપિયાની, પણ હાલ યાર હમ તહેવારો ને પૈસા હાલ સગવડ નહીં.
ના ના, ઇન સેટિંગ ના થાય ભાઈ. જો
એટલે યાર આલો કે.
જોજો રાજુભાઈ, ઓ રાજુભાઈ, આ જોજો, આ બાકી લેવા હેડ્યા આયા. મોનનું દેવું પટાવતા નહીં ને અત્યારે બાકી લેવા હેડ્યા આયા છે.
એટલે યાર કોઈ નહીં ગોમ છોડી નાઈ જઈએ કોઈ, આલો કે.
એ બધું ના હોય, મારે ગોમ છોડીને થોડું હોય. મારે તો ધંધા ઉપર મતલબ હોય, બીજું કોઈ ના હોય ભાઈ. જો પૈસા લઈને આવો.
તમારા ગલ્લા પર કોઈ સાપ મારી હવે તો આવું નહીં.
હા ભાઈ, ના આવતો યાર.
અરે
ઓ ભાઈ કાકા, ક્યાં ડ્યો?
હા, મારે ઘેર જવું તો ખેતર વાળા.
ચમ આયતા ઉદાસ પડું?
તાણી યાર ડોહોય મોદા પડ્યા ઈ ને પૈસા નહીં યાર.
એવું હે? હા, તો શું કરશું તાન?
તારા ફાણ હોય તો ચોક સેટિંગ કરી આલ કે.
મારા જોડે તો નહીં, પણ હું પેલા સેદુરજી જોડી તપાસ કરું, ઈવન જોડી હોય તો પછી તને કરી આલું.
યુઅન ફાણ હોય તો જોતા છે ને, આપણે વાળા મેકલ છે ને. શું કીધું?
હા, તો તું જા હાલતા કાકા જોડી, હું ઈવન જોડી ઓટો મારીને આવું.
હા, એટલું કરજે ને મારા ભાઈ.
હા હા યાર, કશો વાંધો નહીં. હેડ હું આવું. કાકાની કોઈક મદદ કરવી પડશે. સેદુરભાઈ ઘેર. સેદુરભા, ઓ સેદુરભા.
એ છોકરા, ચમ બૂમો પાડે આર્યો?
અરે
તારે હોય કે ડુંગળી જેવાય?
ના ના સેદુરભા, દેખોણા ના એટલે
હું હતું કે
તમારે વાત મળી એક, તમારે એક ભાઈબંધ મોદા પડે,
હની સિયા
પેલા મસૂરજી,
ભાઈ તો મારો જીગરી ભાઈ બન.
તમને ખબર જ નહીં ત્યાં મોદા પડે.
ના.
હાલ મને સમાચાર મળે ગોમમાં.
એવું હે?
હા.
તો હું એ તાને આ બધું હરખું કરી દીધી, ખબર કાઢતા એ મારે બહુ કોમમાં આવેલો. તો અડધી રાતે કોમ કાઢેલો મારો.
હા, તો થોડો પૈસા પૈસા ટેકો કરતા આવજો બા.
એ તો કેવું પડે યાર, તારા અડધી રાતે કોમમાં આવેલો, મારે જવું જ પડશે.
હા, નકર લુખા લુખા જઈને ના આવતા તમારા જીગરી ભાઈ બંધ.
એ તો ના જવું યાર, એટલે તો મને ખબર પડે.
હારું લેડો તાન, તમે જી આવજો ફાઈનલ.
આ ઘર બર વાંકી દઉં અને પછી હું જઉં.
હા હા લેડો,
હે, આ હારું કટલું એ શું જીવ મારો
હું મેકી દઉં, તમે રવા દો, તમે આપો ખબર લેડો.
ઉભો પણ તને વળતે નહીં આવડે, કૂતરો હેરાન કરે યાર.
એવું લેડો, કમ્પ્લીટ.
કમ્પ્લીટ. એની ખબર કાઢવા તો જવું જ પડશે મારે. અરે આ પૈસા લેવાનું તો ભૂલી ગયો, ઘરમાં જવા દે. પૈસા તો પડે જે લઈ લીધા. મારો ભાઈબંધ જીગરી હે, એને ટેકો કરવો પડે, અને અત્યારે ટેકો ના કરીએ તો ભાઈબંધ એવું કોમ નહીં મારી. જવા દે.
હજી આવ્યો નહીં પેલો રાખલો તો કઈ ખાઈ લેવા દે મને તો. કોક પડ્યું હોય તો આરું રાતનું પેલી એ બનાવી હતી તો પડ્યું હોય ખાઈ લો ફટાફટ. એ આવે તો કઈ તો ખાઈ લો. તૈલ મરચો હતો, આ ઉંદેરો મારો દેવ ખાઈ ગયો છે. ઉંદેરો એ ખાઈ ગયો અને ખાવું તો પડશે જ કે. પેલો આવે તો ગઈ તો ખાઈ લઉં. ટાઢું તો ટાઢું પણ સારું ભાવ સારું. હા, ભૂસે મળતો શું ભાવ હશે? મારા બાપા આગળ હું ખાતો જ હતો. ડચુરાય વળી.
મારા ભાઈ જેવો ભાઈબંધ મોદો પડ્યો હો, ખબર કાઢતા આવું અને થોડા પૈસા રીતે હાલતા આવું તો એ દવા બવા કરાવે.
આ રાતનો રોટલો એ ચવાતું નહીં, મારે તો દોતનો બોય પડી જાય છે. સેદુરિયો આવ્યો છે. સેદુરિયા કોને સમાચાર આલ્યા છે?
અરે આ હું થયું ભાઈબંધ, આ હું દુબળો વેગ કર્યો હતી, આ જેવી હાલત કરી હે.
ભાઈ હું કરો કયો, પીડીઓ મળ્યો ને કેસરીઓ બધું હંગાત્યું છે.
તે હારી દવા બવા કરાય?
હું દવા કરાવ, દવા હારી હું કરાવ ભાઈ, પૈસા એ નહીં પણ હું દવા કરાવવા.
તે ફોન બોન તો કરવો તો, આ ભાઈબંધ ને તો યાદ કરવો તો, અડધી રાતે આવીને નહીં પૂરે.
શેદુરજી તમાર ને આપડે બધા હરખા જેવા છીએ ભાઈ. પેલા હારું ચાલતું તું, પણ છોકરો એવો પાક્યો ને બધું રમર ભમર કરી મૂકી દીધું છે.
છોકરો આવે તો મને મલાય, હું એને કહું પેલા પોપટલાલ ના લઈ જાય ડોક્ટર ના, તો દવા બવા કરાવે.
ભાઈ છોકરા કોઈ કીધા જેવું નહીં ને પેલા દીપા વાદે ચડ્યો છે, પેલો દારૂ નહીં દીપુ, એના વાદે ચડ્યો છે ભાઈ.
હા,
તે
એ થોડો ઠપકો આલવો પડે.
બસ આખો દારૂ એટી ગેટી થઈને ફરવાનું, બસ બીજું કોઈ છે નહીં, ફર ફર કરો.
આમ ખાવાનું બાવાનું ખાધું કે નહીં પડે, મોડા બોડા પડ્યા હોય છે. અને તો બધા થઈ ગયું લાગે.
હું ખાય ભાઈ, પેટમાં લાય બરસ. પેલા મોકલ્યો છે 10 વાગ્યાનો મોકલ્યો છે ગોમમાં, તો ભાઈ રોટલું જા લેતો આય, શાકભાજી લેતો આય, પણ હજી વળ્યો નહીં એ બોલો.
ત્યારનો મેકલ્યો હોય હજી નહીં આવ્યો.
નહીં આવ્યો ભાઈ. હું કહેતો હતો ખબર કે ડોહા એના કઈ મળી જો, ઠાઠડી તમારી બંધી દઉં હોચે. બોલો અત્યારથી મારવા બેહો છે અત્યારના છોકરા.
આજે એને નોકરી ધંધે વરગારો ને આવા દે, હું થોડો ઠપકો આલું એને. આ જોઈએ તારી હાલત કરી એ.
ભાઈ હાલતથી છે પણ શું કરે, હવે આવી છે નોના દિયો મોરો કે હવે મોરો ચાના જ્યાં છીએ, તમને આમ ખબર નથી પડતી. ચાના જ્યાં છીએ, હવાના 10 વાગ્યાના મોકલ્યા છીએ, હજી વળ્યા નહીં. બોલો લાયો ભાઈ ખાવા લાયો કોઈ?
તમારા નોમું એટલું વધી ગયું તે કોઈ ખાવાનું તો હું કશું હાલવા તૈયાર નહીં.
અલે મારું નામ લેવું તું કે પેલા કમાભાઈ પહાણ.
એ કમલા માણસ જતો પણ કે એક રૂપિયા બાકી ના આલો એમ કહેતો હતો.
એક તો તમારે બોલવાનો ઠેકોણો ના હોય ને એટલે તમે કોઈ ના લ કમા ભાઈ કેવા પડી મારી ભૂલ છે.
અરે કમા ભાઈ જ કીધા હતા કોઈ પગ ના દબાના ભાઈ.
ઓના નોના દિયો તમારી સ્વભાવ જ નહીં હારો.
હવે સ્વભાવ તો એ જેવો હોય એવો.
આ તું શું બોલે, તારા ડોહાન તને ખબર પડે લે? ફોન તો બોલ બોલ કરે, તને તો શું હમજ તો તાર હું કહું 32 લાખનું પણ તાર તો હોમાં એક ઓછું હોય એવું લાગે.
તમે એક તો પૈસા પૈસા આલો તો કોક અમારું કોક શેડ.
પૈસા તો આને પણ મોટામાં બોલાય ખબર નહીં પડતી જાય.
હારું ભાઈ આલો બે બીજી આલો.
ખારા દવા કોણ લઈ જા અને જે દવા થાય કરાય પેલા પોપટલાલ ના લે આ પૈસા આલું, પૈસા ટેન્શન લેતો ના તું.
પૈસા
લઈ જજે દવાખાન.
લઈ જાય હમણાં હોદના કોણ.
બે હો કે સેદુજી, બે હો ચા.
ના, હું જઉં મારા કોમમાં. આ તો પેલા છોકરાએ સમાચાર આલે ને બેમાના, તે આવ્યો.
હા, ચા બા પીને આવો.
ત્યાં ચાલશે તમારે જોઈને મને ચાય ના આવી.
એટલે ચા તો પા.
કશું નહીં, ખોડે ઘરમાં ને દૂધ હોય ને આ ભેંસે એવો છે દૂધ હાલે.
હા, હું જઉં મસૂરજી.
એ તો જય માતાજી.
હા, જય માતાજી ને તબિયત સાચવજે ને લઈ જજે દવાખાન પાછું.
હારું હારું.
હા.
અને કોઈ કોમ પડે ફોન કરજે તું તાર, અડધી રાતે હું આવી.
હાર હાર, પૈસાનું જ કામ પડશે, બીજું તો કોઈ કામ નહીં પડે.
હા.
ભાઈ બંધ નહીં, ભાઈ છે મારો, ધ્યાન રાખજે.
એ હા. ઓના શીખર છે કીધું ત્યાં હેડ્યો હવે.
ઓ દોના દિયો, તું બે ઓય બે, તને બતાવું એ કોણ છે. એ તારો એ સ ભા થાય, નોના દિયો ના કહેવાય. ઓ ભાઈ,
ઉષા.
પોણી લેતો આય, પેલા સેદુ જે જેટલા પૈસા લેતા લાય.
બસ પૈસા જ દેખાય છે, એ ભૂલાતું નહીં, બધું ભૂલાઈ જાય.
પૈસા લા, હું ભોડવે ગણવા નહીં લાય, હું ગણું છું. તું ઘરમાં પોણી ભરતો આય ક.
મને જીવન
મારવા પડે છે મને.
હું મરી જતા પાર આવે તારા નોમનું.
ઓ મરવા નાખ્યો છે મને. નોના દિયો મરી જાય તો તારી પેઢીઓ વિખરાઈ જશે. કેટલા હાલે એ પેલો ઘરમાં જોયો તો ગણી દે દે, બસ 400 રૂપિયા જ આયા. મૂકી દે આ દે, 400 તો 400 મફત ના શીખ. અરે આયો લે.
લો.
પેલાને ફોન ના કરવો પડે, મોઢું પડ્યો હોય છે. અડધી રાતે કોમમાં આવું ના હું, હજી એને ખબર નહીં આ ભાઈ બંધ છે એવો.
ચંદુજી તો જી આયા
હા બોલ ભાઈ, તમને ખબર જ નહીં ચોકન હોય તારું પેલો મસૂરી એવો મોઢું પડ્યો હોય, ત્યાં ખાટલા ઊંઘે ઊંઘે બૂમો પાડે.
ના ખબર નહીં અમને તો. શું વાત કરો?
અને પેલા સમાચાર આવે હું જઈને આવ્યો.
હા, તો મારે તો જવું પડશે કે પાવ મેનો મારશે મારતો.
ત્યાં હા તો જતા આવો, અને કોઈ હોય તો હાલતા આવજો.
હારે તો હું જતા આવું તાન. એ હા
બધાની પરિસ્થિતિ કેવી છે તને ખબર હે ને?
હા, હારે હું જતા આવું તાન.
ઓવ હા.
હા, આમ ફરવા જવું તારું લોબુ થઈ જાય, શોર્ટકટમાં જતું રહ્યા યાર.
A few moments later.
બાપ બેટા કામ કરતા જોર આવે અને ગોમને બનાવવાને એકરે આવી. હવે મસૂદી છોકરાને બનાવી યાદુજીને ભેગું થવા દે.
આ તો પૂનમ હોય ને, માતાજીના દર્શન કરીએ, કોક સારું માગીએ.
વાહ. હા, એ વાત
હાલો. એ પેલો ભાઈ બે એને પૈસા પૈસા હાલતા આવીએ.
સાચી.
હવે આ છૂટાય પડે નહીં. હાલો, મદદ કરી કોમમાં આવું કેવું
હા, વાંધો નહીં. મારા ખ્યાલ નહીં.
ચાલો ભાઈ, કરી જોયું નહીં તને મેં. આ રોજ એક આવો, હું દર્શન કરવા આજ પહેલી વાર જોયો હોય તમે. હાથે મોં રાખ્યું કોઈ દિવસ હાથે
લખવો પડે લાગે, હું કેવું?
દાદુજી
એવું હોય. હા, તમારે
કોઈ બે હું આવું દર્શન બર્શન કરીને આવું.
એવું અને તમારે કોમ હતો?
હવે આવું બે હું દર્શન કરીને હાલે જ આવું.
સારું બેવું. હા બેવ. હું કહું તઈ જ્યાદા પછી પેલા ખબર કાઢવા
બોલો. જે તો પણ મારી વાત સાંભળો, પેલો છોકરો બે તમે ઓળખો?
એ કોક બહારનો આવ્યો ભિખારી લાગે બચારો.
બહારનો નહીં, આપણા ગામનો,
તાનો કનો છોકરો
પેલા મસૂજીનો છોકરો.
ના હોય યાર. મેં એને પૂછ્યું તો એનો હાથે ભાઈ ગયેલો અને બોબડો બોલી શકતો નહીં.
એનો મસૂજીનો છોકરો યાર.
જે રીતના યાર છોકરો એ રે.
હા હોભળો તાન.
તમારા નસીબમાં તો પોણીએ નહીં, હું જઈને આવું બોરું કઈ નથી ભરતા આવું.
એટલે બોલે નહીં જવું, બે કહી દે આવ્યો છે મગજમાં.
નવા નવા આઈડિયા લઈને આવી શીખો.
ઓબર હું કહું, જૂનો ઉઘરો તાર પડ્યો છે ને પેલો 2 વાર પહેલાનો એરો કાઠ વાટકો હશે જૂનો, એ લે ને આપણે ચેરમાં મંદિર નહીં એક જઈને બેસી જતું.
ઉભો પડે, ઉભો પડે. ઉભો ચમ
એટલે એક ભીખ માગજે.
એટલે ડોહા તારું ફરી થઈ ગયું હવે.
એટલે ફર્યું નહીં, તું મારી વાત હોભર. એક પબ્લિક કેટલી આવે હોભર, તું આખો દાડો બેહી રહે ને તોય તારો 1000 રૂપિયા ચોય જ્યાં નહીં.
તે પબ્લિક તો આવે મંદિર હતી. અલ્યા પૈસા નહીં પડી પણ આ ભીખ તો ના મગાઈ યાર.
એટલે તું વિચાર જો, એક દાડા 1000 રૂપિયા તો મહિને 30,000 રૂપિયા થયા લ્યા. ચોય આપણે મજૂરી કરવાની આવતી જ નહીં. જો મજૂરી કરવા જવાની જરૂર આપડે, આવો ધંધો ના મળે, વગર મૂડીનો ધંધો છે.
વાત તો તમારી સાચી.
તો પછી સમજ,
અને હવે તહેવારો ચાલીએ કે પબ્લિક તો વધારે આવે.
તો તહેવારો ચાલુ હોય ગાંઠ આંધો એક દાડો 5,000 નો થશે.
હારું તારે હું જાઉં.
હા હા સારું.
હારું હા.
છોકરા તો ધંધો વળગાઈ દીધો. હવે આરામથી ખાવાનું પીવાનું જલસા કરવાના. છોકરું ભલે ભીખ માંગતો, આપણે તો જોવા જવું છે. હા, આપણે શું કરવું હવે? ધંધો શાંતિ ખાઈ પી આરામ જ કરવો કે છોકરું હું ભીખ માંગતો, અમે કોમ કરતા જોર આવતું હતું. આ મસૂજીની આઈડિયા જોરદાર કહેવાય, આવી જ આઈડિયા રખાય. હા હા.
હા એવું હતા.
હોવે
એક મિનિટ રાખો હતા ને એનો સગડો ફિટ કરી નાખી આ બાજુ.
લેડો તાન હેડો.
હું એમ કહી ને તો મારો ફોન આવે એવું ખાલી એક્ટિંગ કરીશું આપણે.
હા હા
હું કહું મસૂરજી મરી જાય, જો એ ભડકશે ને તો એ જ છે, નહીં ભડક તો કોઈક ભિખારી.
હા
બરાબર?
બરોબર. હા
થોડા ફોન આવવામાં વાત કરી લો.
હા કરી લો.
હલો, હા, ના હોય ક્યાં ના મસૂરજી જતા રે ક્યાં ના? અરે હવારે તો મેં ના આવ્યો.
પકડજો સકરા પકડો, પકડજો લે.
એ વળો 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 રે, એને હાથે વાગેલો હાથ અપંગ છે બિચારા. આમ બોલીએ નહીં એક તો જો બોલીએ બકા
અપંગ અપંગ નહીં, આ તો ખેલ કરે છે.
કઈ ખેલ કરા.
જો તમે ઓળખો.
અલે વ કેમ આ ધંધા કર્યું તું?
આપણે પૈસા અમારા ઘરમાં વાપરવાના તો શું કરીએ તાણ?
ઓને એક કામ કરો, મસૂર જોડે લઈ લે.
હવે લો, લઈ લો.
લે
એસટી પવન ચર્યો રજવારી મોટર જાય રે, સરકારી મોટર જાય. રાખલો જોશ કમાવાનો બાપ જલસા કર. એસટી પવન ચર્યો રજવારી મોટર જાય રે, સરકારી મોટર જાય. એસટી પવન ચર્યો રજવાડી મોટર જાય રે, સરકારી મોટર જાય. અલે રાકા આયો ભાઈ, આયો.
આયો તમારા નાટક પૂરો થઈ ગયો?
હું નાટક
અમા લે,
આ હું ધકન કરે, ખબર નહીં પડે, ખબર નહીં પડતી.
અમે આયા આયા અમે આયા
હું થયું ભાઈ સેદુજી મોદો?
આ ભેમાજીએ મને વાત કરી બધી તે હું કર્યું હોય.
આયા.
હું નાટક કર્યો
હવારે પેલો નાટક કરતો હતો,
ભાઈ? નાટક નહીં કર્યો મોદો.
હવારે તો મરી તો ઠાઠડી બોધાતી હતી હવારે તો.
હવારે ખાધું પીધું બધું કર્યું અને આ છોકરા ભીખ માગતા મેં તને.
પેલો મરચો વાળા ભજીયો ખાધે હો. અહો, ટમેટા વાળો. વાહ ભાઈ વાહ.
રોટલો ખાધો પાવ ગરમ ગરમ તાજો તાજો.
વાહ.
કોમ કરતા જોર આવે તો પછી નાટક તો કરું જ કે કોમ
પણ કોમ કરતા જોર આવતો તો મને કેવું તું, આપણો ભાઈબંધ પેલો કંપની નાખી એને નોકરી ના લગાડ દો.
ના. આ સી નો દિયો આખો દા ઘેર ને ઘેર તર્યા રહી, કશું કોમ ધંધો ને. પેલા દારૂ દીપાંગ રખા રખા કરે તું કોક તો કરું કે એને ધંધો વળગાવા.
હું એને ફોન કરું હવાથી એને નોકરી મોકલી દેજે અને આવો નાટક ના કરતો આવો.
આવું ના શીખવાડે પણ તમારે.
હારું હેડો, હવે નહીં કરું આવું નાટક.
બે જણા મળીને ખો પીવો રહો.
હો.
લે.
હા, એટલે ધતુમ શું કરો?
રાકા શું રહ્યું તું કે ધંધા
પૂછ્યું ઉરી પથારી ફરી જાય. આ પેલા હે ને ઝાપોટે મને તો પેલા તો પકડીને
એવું? હારું સેદુજી કઈ ગયા કે ધંધો હવાય નોકરી જતો રહેજે તું તાન.
તો તમે આવા હું કા ખેલ કરાવો તા મને ખોટા ખોટા.
અલે ભાઈ પૈસા ના આવે એટલે બધું આ નાટક કરવો પડે છે. તમે કમાતા તો છો, મારા બધો નાટક કરવાનો આવતો હતો,
પણ ચોખે ચોખ કહી દેવું તું કે કમાવા જા તો ભીખ મંગાવવાની હોય.
પણ તમે ચો કમાવા જતા હતા.
જય માતાજી મિત્રો, આ મારો વિડીયો મનોરંજન માટે હતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.